શ્રી સંત શ્રી ગાઓ માતા કૂપન યોજનામાં મિત્રો, એક નવો વીડિયો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે, તો તમે જોઈ શકો છો. અને એક ભાઈને ટ્રેક્ટર લાગેલું છે અને તે ભાઈ તે ભાઈએ ચાર કૂપનો લીધેલી હતી, તેમાંથી એક ટ્રેક્ટર તેમની જાનુના નામનું લાગ્યું છે. તો તમે લાઈવમાં જોઈ શકો છો અને આવો વીડિયો આગળ જોવા માટે અમારા વિડીયામાં બન્યા રહેજો.
તમે
કૂપનમાં તો હવે ખાસી લીધી હતી એટલે નોમ તો ઘણા લખાયા હતા.
અરે પણ મસ્ત નામ લગાવ્યું છે ને, એટલે તમે ખબર હશે ને તમને.
અલગ હવે માતાજીના નોમી લખાયા હતા, હનુમાન ના બીજા.
માતાજી ને નહીં, પણ અત્યારે તો એ નામ લખ્યો, ખતરનાક નામ ખુલ્યો હોય.
ના હોય.
અલા તમે લો, લાઈવ ની અંદર અમે બોલીએ છીએ.
ખરેખર?
ખરેખર લે બસ સમજી ગયા તમે કે શેના નામ તમે લીધી હશે એમ. નામ બોલો, નામ.
હે.
નામ બોલો હવે, તો અમે બોલવું પડશે પછી. એમ ને?
હા, બોલો.
જાનુડી પક્કા.
એવું એમ.
કેના બાજુ લીધી ટિકિટ તમે?
ટિકિટ લીધી હતી, મેં ખુદ જ લખી હતી ને બુક આખી લીધી હતી, એસ એમ પટેલ સવાભાઈ.
હા હા, બરોબર બરોબર.
હા.
તો જાનુડી પક્કા કોણ છે?
ઘરના બૈરા.
તો તમને ટ્રેક્ટર લાગ્યું છે?
એવું એમ.
બરોબર.
મિત્રો, જોઈ શક્યો તમે, જોયું ને? આ ભાઈએ એક કૂપનમાં તેને લખાયેલું છે કે તમે કોના નામે કૂપન લીધી હતી. એ ભાઈએ કીધું કે મેં તો ઘણી કૂપનો લઈ લીધી હતી, પણ એ એ ખબર નથી કે મેં આ કૂપન શું નામ ઉપર લીધી હતી. આગળનો વીડિયો જોવા માટે બન્યા રહો મિત્રો.